જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજા. આજે આપણે છે ને આપણે કોળી સમાજનું સ્નેહ મિલન પહેલું. અહીંયા જો આપણી બાજુમાં વાડી છે, ત્યાં જ છે. અહીંયા જુઓ, અહીંયા વાડી છે, ત્યાં જ છે. આપણે જઈએ હમણાં ત્યાં, તમને દેખાડીએ. મીટિંગ મીટિંગ છે, હજી તો વાર છે. હાલો અહીંયા જઈ દેખાડીએ. આ વાડીમાં છે, જો અહીંયા વિશ્વકર્માની વાડીમાં. જો અહીંયા બધા ઊભા છે. છે જો આપણે જો અહીંયા રસોડું છે. જો ભાજીને બનાવવાનું છે, કાઢે છે. ઓલી બધું જો અને બકાલું બકાલું સુધારે છે. બધા આવવા મળ્યા છે. જો અહીંયા બેહવા મળ્યા છે, જેમ આવતા તેમ બેસતા જાય. જો આપણે એસબી બામણિયા વ્લોગ કરીને જવા વ્લોગર આવેલા છે. જવો અહીંયા બેઠા, જવો અહીંયા બેઠા એસબી બામણિયા વ્લોગ. જવો બધા બેઠા છે અહીંયા. તો ઓલા પણ માનવની બધા જવો અહીંયા બેઠા છે. અહીંયા એસબી બામણિયા વ્લોગ આ બધા બેઠા. આ વિક્રમભાઈ સાખટ ને મિત્રો, આપણે જો અહીંયા સ્નેહ મિલનમાં આવ્યા હતા. આપણે છે ને એક સેલિબ્રિટી જોવા મળી ગયા. કોણ? જુઓ, એસબી બામણિયા વ્લોગ ચેનલના ઓનર.
સેલિબ્રિટી તો કઈ નહીં.
સેલિબ્રિટી છે. જુઓ, આપણે એની હારે બધા બેસી ગયા. જુઓ, હાર્દિક ને બધા અમે બેઠા છીએ. પાવ આવી ગયા છે. જુઓ અહીંયા એટલા બધા અહીંયા ભાજી બને છે અંદર. આપણે જઈએ અંદર. જુઓ, આ છે રસોઈયા, અહીંયા ભાજી બને. જુઓ, પ્યોર સિંગ તેલ.
નેવું રૂપિયામાં ફૂલ ભાજી માટે કોન્ટેક્ટ કરો યોગેશભાઈ માણેકિયા.
રેડી મિત્રો, નેવું રૂપિયા ફૂલ થાળી માટે કોન્ટેક્ટ કરવાનો યોગેશભાઈ. મિત્રો, આપણને માવા લેવા જવાનું કામ સોંપી દીધું. જુઓ, ત્રણ માવા લાવવાના છે પાંત્રીના. હવે જાય છે અમે રસ્તે. આ બને જવા માવા પપ્પા બનાવે છે. જુઓ, હા, અહીંયા સંજય દાદા નામ લખે આપણને હોય બધું ભાઈ, એનું નામ નહીં એને આછે લખે.
એક જ દિવસમાં.
જવો ઉભર ફોકસ થાય દેખાડું. જવો એસપી બામણિયા વ્લોગ ઉતારે. જવો એસપી બામણિયા. જવો બધા બેઠા. આપણને નામ નંબર લખવાનું કામ સોંપી દીધું. જવો અહીંયા બધા બેસી ગયા છે. હવે આ બાજુ બાયું બેઠા છે. જવો ઓલા પણ જવો એસપી બામણિયા વ્લોગ બેઠા. જવો અહીંયા હોય, અહીંયા બેસી જાય વ્લોગ ઉતારી. જવો આ બધા બેઠા છે. આ જવો માનવભાઈ લખે. મિત્રો, સ્નેહ મિલન શરૂ થઈ ગયું છે.
અત્યારે છોકરાના નામ લખાઈને બધાએ એક યાદી બનાવી નાખવાની.
મિત્રો, અમાર વિક્રમભાઈ સાખટ અત્યારે જવો આવે છે માયકમાં બોલવા હાટું.
છે વાવેરાનું સ્નેહ મિલન છે. આમાં એક નથી, બધાય સાથે મળી બધાય પરિવારનું મિલન કરવાનું છે. અને આ મિલન કરવાથી તમને કોઈ જરૂર પડે તો આ આખું ગામ થઈ સહમતિ ભેગા થઈ ટેકો આપવા હાટુથી આ મિલન કર્યું છે. અને આ ટકાવવા માટે આમાં આપણે બધાને જોડાવાનું.
વડીલોને પૂછે, ઓલી નાતના પાંચ વડીલોને પૂછે.
મિત્રો, અમે જો કેમેરામાં વિડીયો ઉતારે જો
તો આવો એક મને વિચાર આવ્યો, નકર આમાં કાલ વાર વાગે ઈ છોકરો હજી તો નાનો છે, અમે એટલે આવું તો કોઈ કહે નહીં, પણ છતાં તો એક મારો ઈ બોલ્યો એટલે હું આ પાછો આવ્યો કે ઈ આવડા પાંચ વાળાને આ આ ટાઈપના અને ઈ થાય.
એસબી બામણિયા બ્લોગ ને બધા.
કોળી સમાજ. ખાસ કરીને આમાં ઘણા લોકો તો મને ઓળખતા જ હશે, કારણ કે યુટ્યુબમાં કામ કરું છું એટલે એકબીજા વિડીયો જોતા હશે. અને ખાસ કરીને આજે બધા યુવાનો અમારા ભરત શિયાળે અને બીજા તો ઘણા લોકો છે, અશોકભાઈ ને આ બધા એક સાથે બધા ભેગા થયા છે અને આ કમિટી એક યોજી છે, એક સ્નેહ મિલનનું આયોજન કર્યું છે. એટલે આમ તો એક જોતા બહુ એટલે બહુ સારી વાત છે. અત્યારે તો કોઈ ડિસિઝન નથી લીધું કોઈ વાતનું. અત્યારે તો એમને એક જ નક્કી કર્યું છે કે સમસ્ત વાવેરા કોળી સમાજને એક ગઠ્ઠો કરવો છે, આપણે એક સાથે બધાને ભેગા કરવા છે. કારણ કે ઘણા લોકો જો કતારગામ રહે છે, વરાછા વિસ્તારમાં રહે છે, અનેક જગ્યાએ અમુક અમુક લોકો રહેતા હશે, પણ ઘણા ખરાને તો એકબીજાને કોઈને ખ્યાલ નહીં હોય કે કઈ કઈ જગ્યાએ રહી છે. તો આ જે આયોજન કર્યું એટલે એ તો પહેલાં તો હું મોકામાં વધારે તો કોન્ટેક્ટ મારી પાસે કોઈનો નથી, ભરત શિયાળનો છે, એમનો હું ખૂબ ખૂબ ધન્યવાદ માનું છું કે આજે પ્લાન લીધો છે એટલે બહુ એટલે બહુ સારી રીત કહેવાય. અને ઘણા આજે બધે જેન્ટ્સ આવ્યા છે, બરાબર.
નિર્ણય લીધો ને કે વાવેરા ગામની અંદર સમસ્ત કોળી સમાજનો આ પ્રથમ સ્નેહ મિલન છે ને, મને તો બહુ ખુશીની લાગણી થાય છે કે વાવેરાના તમામ કોળી સમાજો જો એક થઈ જાય ને.
મિત્રો, મારા પપ્પા બોલવા ગયા છે.
અને સૌ મિત્રો, વડીલો, બધા પોતપોતાના બાળક ઉપર ભણતરમાં થોડુંક વધારે ધ્યાન આપો. બે બાળક છે કે એક બાળક ઓછું ભણે છે, એક બાળક વધારે હોશિયાર છે. જે હોશિયાર છે એને વધારે ભણાવો અને જે હોશિયાર નથી એની પાસે મહેનત કરાવો અને ભણાવો, તો આપણે થોડાક આગળ આવશું. હજી આપણે થોડાક પાછળ છીએ, એટલા બધા નથી. જેથી કરીને આપણે સૌ સાથે મળીને સૌ આગળ આવીએ. બીજો સમાજ ક્યાં છે, આપણો સમાજ ક્યાં છે, પછી આપણે કહીએ કે ભાઈ ફલાણા ભાઈના છોકરાએ આ કર્યું એટલે કોલેજ કરી, ભણાઈ ગયો, એ નહીં. આપણે બધા સાથે ભણો, ભણાવો અને ભણતા હો, બરોબર?
રેવા દો.
જય માતાજી.